એ ફોટો વાળા ભાઈ, હાલો માંડવો ચાલુ થઈ ગયો છે, અહીં ફોટા પાડજો. <laughs>
ઓમ સ્વસ્તિના ઇન્દ્રો વિશ્વ વિદ્વાહા. ત્રણ વખત ભગવાનનું નામ લઈ ગણપતિ બાપાને એ મૂર્તિ ઉપર પંચામૃત રેડો. વિષ્ણુ વિષ્ણુ ત્રણ વખત નામ લો. ગણપતિ બાપાને કોરા જલથી સ્નાન કરાવી પંચામૃતથી સ્નાન કરાવો. ઓમ સિંદૂર ગુલાલ ફૂલ ચડાવો. ઓમ વિષ્ણુ વિષ્ણુ ત્રણ વાર નામ બોલો. તમારા કુળદેવી માતાનું નામ આમ.
એ બાયુ, ગીત તો ગાવ, માંડવો ચાલુ છે. એ સોનલબેન, તમે ચાલુ કરો, અમે ગીત ઝીલાવશું. એ હા. moto mandvo ropavo, ઝીણી સજનીએ સવરાવો માણારાજ. માંડવડો મોતીડે વધાવો માણારાજ. moto mandvo ropavo, ઝીણી સજનીએ સજાવો માણારાજ. માણેક સ્તંભ ચોખલીએ વધાવો માણારાજ. વીરના દાદાને તેડાવો, મુકેશભાઈને તેડાવો માણારાજ. વીરના માતાને તેડાવો, ગીતાબેનને તેડાવો માણારાજ. માણેક સ્તંભ મોતીડે વધાવો માણારાજ. વીરના કાકાને તેડાવો, ભાવેશભાઈને તેડાવો માણારાજ. વીરની કાકીને તેડાવો, ભૂમિ બેનને તેડાવો માણારાજ. એ ફોટાવાળા ભાઈ, હું ગીત ગાઉં છું, કાંઈ હરખું તો આવે છે ને મારો વિડિયો ને ફોટો ને? હરખું વિડિયો શૂટિંગ લેજો. હા, હું વરાજાન બેન છું. જીજાજી ક્યાં મારા? તાર જીજાજી તો રહોડામાં આટા મારે છે ખંભે નેપકિન લઈને. સાજન માજન બેઠા માંડવે, વાગે શરણાયું ને વાજા. મોટા ઘરનો વીરો મોભી રે મારા બની ગયો વરરાજા. આવ્યો અવસરિયો આંગણીએ રે, કીધા મહેમાનો ના તેડા. ભાણેજ મામા પૂછ્યું તમને સાને થયા મોડા? હે મારા તે વીરની પોપટ હરખી બોલી, પંખી પ્યારા લાગે માણારાજ. મારા રાતે વીરને મામા એમ પૂછ્યું, ભાણેજ કેમ મોડા માણા રાજ? આ મિથિલા શહેરના ડાવડા રસ્તા નજરે નહોતા જોયા, એમ જ અમે મોડા માણા રાજ. એ મારા તે વીરની પોપટ હરખી બોલી, પંખી પ્યારા લાગે માણા રાજ. વાહ સોનલ, મસ્ત ગીત ગાયું હો. એ સોનલબેન, સાચી વાત છે, નવીન નવીન ગીત કાઢો હો તમે. ગીત તો કાઢો ને, વરાજાન બેન શું લે.
ઓમ સ્વસ્તિના ઇન્દ્રો માણક તમને જાણલો કરી પૂર્ણે વધાવો.
હાલો હવે પૂછડીનો માંડવો ચાલુ હોય છે, ન્યા આટો મારી આવું. ગોર બાપા, વિધિ પતી ગઈ ને બધી? ફોટા વાળા ભાઈ, ફોટા પાડ લેજો હો. તમારે રીલ બિલ શૂટિંગ કરવું ઈ કરી લેજો.
ઓમ સ્વસ્તિના ઇન્દ્રો વિશ્વ વિદ્વાહા. ગણપતિ બાપાને જલથી સ્નાન કરાવો, પંચામૃત રેડો.
સામેના લોકોનો માંડવો તો પૂરો થઈ ગયો હશે ને? સોનલ હમણાં આવશે. હા, હમણાં આવશે. જય શ્રી કૃષ્ણ ડાયરા ને હારું છે ને? જય શ્રી કૃષ્ણ સોનલ, થઈ ગયો માંડવો પૂરો? આવો માંડવો પૂરો થયો ને તો હું કહું લાય જરીક એક ડોકું કાઢી આવું. અહીં ઢુકડું છે તે આવા થાય, નકર થોડું વળી કાઢીને આવાય કા. <laughs> હાલો સોનલબેન, ગીત ઉપાડીએ. એ હા હા. લીલી દ્રાક્ષને છાયે પુસળી બેનનો માંડવો, લીલી દ્રાક્ષને છાયે પૂછડી બેનનો માંડવો. પૂછડી બેન દાદાને પૂછે, દાદા આનંદ શું છે આપણે આંગણે? દીકરી તુજને પરણાવીશ, રૂડા માંડવડા રોપાવીશું આપણે આંગણે. પૂછડી બેન માતાને પૂછે, માતા આનંદ શું છે આપણે આંગણે? પૂછડી બેન કાકાને પૂછે ઈ કડી આવે. જલપાબેન ખોટા ભગાવારોમાં. ના ના સોનલબેન, તમારી અંદર જ મેં શીખવું છે એટલે એમ તો થોડુંક મને આવડી ગયું છે. હઈશે, હાલો ને. પૂછડી બેન કાકાને પૂછે, કાકા આનંદ શું છે આપણે આંગણે? ભતરીજ તુજને પરણાવીશ, રૂડા તોરણિયા બંધાવીશું આપણે આંગણે. લીલી દ્રાક્ષને છાયે પૂછડી બેનનો માંડવો. પૂછડી બેન મામાને પૂછે, મામા આનંદ શું છે આપણે આંગણે, ભાણેજ રૂડા મામેરા વધાવશું આપણે આંગણે. બહુ સરસ ગીત ગાયું સોનલ દીદી તમે. Thank you. તું તો પુસળી માસીની છોકરી છો ને? હા, પુસળી અસલ લાગે છે સાડીમાં હો. Thank you.
માણેક સ્તંભની પૂજા થઈ ગઈ છે, માણેક સ્તંભને વધાવી લ્યો.
એ બધું વધારવાનું કરી લ્યો, મામેરા ભરી લ્યો ને પછી પીઠીનો કાર્યક્રમ છે હો. પીઠી તો ભેગી જ છે, ડેકોરેશન કર્યું છે ને ત્યાં પૂગી જાજો. હાલો, જય શ્રી કૃષ્ણ ડાયરાને. જય શ્રી કૃષ્ણ. વાવ, બધાય મસ્તી ના લાગે છે હલ્દીમાં. કા હારું બધાય બીલું બીલું કર્યું છે, નકર તો હાવ જ્યાં જો ને પીળું ને પીળું હોય. પીળું જોઈને તો મને કાંઈક થાય.
શું થાય? આપણામાં પીળું જ હતું.
તમે બંધ રહ્યો ને તોય મને હે ને એ તો ખબર નહોતી, એટલે તમારા હગાએ બધાય પીળું ઠપકારવાનું નક્કી કર્યું હતું ને એટલે હું કઈ બોલી ના હકી, એટલે મોરી શું. મમ્મી, આ પૂંછડીની કરાવી ને એવી જ બધાય માથા નાખવાની રીંગું નાખી લ્યો, અસલ છે આ ગુલાબના ફૂલડા વાળી. હા હા આંટી તમે નાખી લ્યો. અલે પૂંછડી માસીની છોકરી તુંય નાખ લે. ક્યાં તાર મમ્મી ક્યાં પૂંછડી? બધાય આ રીંગું નાખી લ્યો, અસલ લાગે છે ફૂલડા વાળી. લાગવું જોઈએ ને હલ્દી છે. વાવ, બધાય કેવા અસલ ના લાગે છે. તાર મમ્મી ક્યાં પૂંછડી? એ રિયા હમણાં આવતા હશે, કઈક કઈક લેતા હશે વસ્તુ. અમારા ફઈ છે સોનલ. હા પૂંછડી, તાર ફઈ તો હારા ફેશન વાળા બોયકટ વાળ છે લે. સોનલ દીદી, આ તમારા સગા ફઈ છે? ના ના, અમારા ફઈ જ નથી, આ તો લાલ લાત્રે ફઈ કર્યા છે. એ સોનલ, ગીત તો ગા. હાલો ગાઈ નાખીએ, બીજું શું હોય ન્યા. પીઠી ચોરો પીઠી રે પીતરામણી, હાથ પગ ચોરે છે વરની માતા, ધડવા હો જડ રે વરની ફઈ, ફઈને તો ફૂમકિયાળી સાડી, તો એ ફઈની અડધી ફાઈદ ઉગાડી. આમાં તો ફેશન વાળી ફયું છે ભાઈ, બેયને કે હાડિયું જ નથી પહેરી. જીરું દિયો જીરું રે જીરું બોલજો, ગોળ દિયો ગોળ રે મીઠું બોલજો, મૃદિયો રૂ રે. કડી નથી આવડતી પછી. હાય હાય.
તો હું મોટા ઉપાડે ગાતા આવીશું.
ગાવું તો પડે ને લે, વરાજાન બેન શું. ફુવાને તો ડગલો ને વળી ટોપી, તોય ફુવા વારે સે લંગોટી, ઢીંઢા ઉપર ઢોલીડા વગડાવો, કાનમાં તો સરણાયું વગડાવો. ઓ દાંત કાઢવા દે તો સોનલ. ફુવા દેખાતા નથી. ફુવા તો ડગલો ને ટોપી નથી પહેરેવા ભાઈ, વિદેશના ફુવા છે, ફેશન વાળા છે ભાઈ. ભાઈ સૂટ બૂટમાં હશે ક્યાંક.
હા, તારા ફુવા છે ને ચીઝની બનેલી વસ્તુ જે જમવામાં શોધતા હશે. ચીઝ વાળું મેન્યુ છે કે નહીં?
હા, ચીઝ વાળું જ ખાવું છે પણ હા રાખ્યું છે ને ચીઝ વાળું રાખ્યું જ છે તમ તમારે.
ધબેડો. અમારો વારો તો આવવા દ્યો મમ્મી. ને પપ્પાને ને એને પીઠી લગાડવા ન થવું? તાર પપ્પા કે અમે પછી લગાડ લેવું. ઈ કે બાયુ બાયુના ખેલા છે, આ કરો તમ તમારે. ફોટાવાળા ભાઈ, ફોટાનું ચાલુ જ રાખજો હો. હા, અમે ત્રણ દી તમને કીધા છે તે વસૂલ નથી કરવા અમારે. હાલો હાલો, પાડજો. હાલો મમ્મી, પડી ગયા તમારા. હવે મને ને સંજયને લગાડવા દ્યો પીઠી. એ હા, આવતી આવતી મારી દીકરી. એ હા, પીઠીના રંગની જેમ બેયનો પ્રેમનો રંગ એવો ને એવો રહેવો જોઈએ. એ ભગવાન. હલ્દી કા રંગ ચડા કે और ठहरो સપને સજા કે, દેખેંગે રાજા તેરા ખ્વાબ.
હલ્દી લગેગી, તેલ ચડેગા, ઢોલ બાજેગા, તંબુ ગળેગા.
ગાવ ને પછી ગાવ ને, કામ મૂંગા થઈ ગયા.
નથી આવડતું મને તારી જેમ.
હા, તો પછી બીજા ના કહેવા જવાય. હું હે ઉષા ઉષા બંગલા ચણાવો, એમાં કાચની બારી મેલાવો, કે વીરો મારો જગમગ જગમગ થાય. વીરને જરી ભરેલા ભરેલા, વીરને જરી ભરેલા સાફા રે, વીરને જોતાડી બંદૂક, વીરને તલવારે તન ફૂમકારે, વીરને રૂમાલે રતન.
અટાણે ભલે ને વીરને જરી ને રૂબી ને રતન ને ફૂમકા ને બધું ટીંગાતું હોય, પછી બધું ઉખડીને ઉડી જાય કે નહીં વીરની?
હા, તમને બહુ મજા આવે કા? આપણી વખતે આ ગીત નતું નીકળ્યું, બાકી આપને તો અસલ લાગુ પડે છે. અલે પુસળી લાલુ બે નું કવર છે હો.
કેટલા છે દીદી?
એમાં દહ દહ હજાર છે.
ઓહો.
અત્યારે તમે હલ્દી લગાડી દ્યો પપ્પા. મારો વારો ક્યારે આવશે? આવતી આવતી પુસળી માસીની છોકરી, તારો વારો બસ. દીદી. હા, લગાડી લે તાર દીદી ને જીજાજીને. તો હવે જમણવાર ચાલુ થઈ જાહે હમણાં. પછી હાંજે દાંડિયા રાસ વેલા ચાલુ કરી દઈએ ને. જમવામાં શું છે? નથી કહેવાનું, સરપ્રાઈઝ છે. હાલો હાલો, જમવા વયા ગયા બધા મહેમાન. હાલો હાલો, મોડું નથી કરવું. ભાઈ, સેલો ફોટો પાડી લે તો.
ફોટામાં નથી ધરાતી તું તો.
તમે ઊભી ગયા છો, તમે વયા જાઓ ને, તમને કોણ કહે છે? તો તો હામાં ઊભા મૂર્તિયાન જેમ. જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.